નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં શિક્ષણ મંત્રાલય ભારત સરકારના પરિપત્ર પ્રમાણે હર ઘર ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીંગવડ તાલુકા મથકે અંબિકા મંદિરથી રેલીનું પ્રસ્થાન દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સીંગવડ તાલુકાનું વહીવટી તંત્ર, પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, શિક્ષણ સંઘ સીંગવડ તાલુકાનો સંકલિત બાળવિકાસ શાખા અધિકારીઓ, મુખ્ય સેવિકા બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો અને નામી અનામી આગેવાનો, કાર્યકરો, લીમખેડા નાંગ ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, સામાજિક કાર્યકર કરણભાઈ વણઝારા, ભરતભાઈ ભાભોર પાર્ટી પ્રમુખ, મહેન્દ્રભાઈ પટેલ સીંગવડ તાલુકા પ્રમુખ, ગોવિંદભાઈ વહોનિયા, શાળાના બાળકો તથા આગેવાનો રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા અને તિરંગાના નારા બોલાવાતા સીંગવડ બજારમાં ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતા અને રેલી સીંગવડ આર્ટસ કોલેજ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત પટેલ, સીંગવડ, દાહોદ.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.